આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
અરવલ્લી જિલ્લાની ભાજપ સંચાલિત જિલ્લા પંચાયતની અંદર નવા જૂનીના એંધાણ. અરવલ્લી જિલ્લા પંચાયત સદસ્યો અને ડીડીઓ વચ્ચે ખટરાગની માહિતી મળી રહી છે. આગામી 27 માર્ચ યોજાનાર સામાન્ય સભા રદ કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. બજેટ માટે યોજાનાર સામાન્ય સભામાં થશે બહિષ્કાર. ડીડીઓ દીપેશ કેડિયા સામે મનસ્વી વહીવટનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. ભાજપ જિલ્લા પંચાયત સદસ્યો સાથે સંકલન નહીં રાખતા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. ડીડીઓને મળીને જિલ્લા પંચાયત સદસ્યોએ લેખિત જાણ કરી છે. તમામ સદસ્યો જિલ્લા પંચાયતના તમામ કાર્યક્રમોનો બહિષ્કાર કરનાર છે. જિલ્લા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ, ચેરમેન અને સદસ્યોએ તમામ મિટિંગ કરી બહિષ્કારની માહિતી આપી હતી. બદલીઓ સહિતની કામગીરીના સંકલનમાં અભાવ હોવાનો પણ આક્ષેપ કર્યો છે. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, અરવલ્લી, VATSALYAM SAMACHAR.
Damor પ્રિયંકાબેન સુભાષભાઈ ડામોર, અરવલ્લી જિલ્લા પ્રમુખ. જે અરવલ્લી જિલ્લા પંચાયતમાં જે જિલ્લા વિકાસ અધિકારી શ્રી એ અમારા સંકલનમાં તમામ શાખાઓ અમારા સંકલનમાં કોઈ રહેતા નથી. તેથી અમારા જિલ્લા સદસ્યશ્રીઓ, ચેરમેનશ્રીઓ અને હું પ્રમુખશ્રી તરીકે સામાન્ય સભાનો બહિષ્કાર કર્યો છે અને અમે કોઈ પણ મિટિંગમાં હાજર રહેશું નહીં.
આગામી કોઈ જિલ્લા પંચાયતનો સરકારી પ્રોગ્રામ થશે એમાં હાજર?
આગામી કોઈ પણ જિલ્લા પંચાયતનો સરકારી કાર્યક્રમ થશે તો અમે હાજરી આપશું નહીં.
તમારી માગણી શું છે?
માગણી અમને જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ અને ચેરમેનશ્રીઓ અને નું માન સન્માન જળવાતું નથી.
ઓકે.
રાઠોડ નિર્ભયસિંહ બહાદુરસિંહ, અરવલ્લી જિલ્લા પંચાયત ઉપપ્રમુખ. આજે અમે તમામ સદસ્યશ્રીઓ, પ્રમુખશ્રી બધા મળ્યા હતા અને દરેકે નક્કી કર્યું કે જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને મળી અને લિખિતમાં જાણ કરી છે કે 27 તારીખે જે બજેટની મિટિંગ છે એ મિટિંગ કેન્સલ કરી અને આગામી દિવસોમાં અમારા સદસ્યોશ્રીઓ, ચેરમેનશ્રી, પ્રમુખશ્રીના સંકલનમાં કોઈ કર્મચારીઓ રહેતા નથી, તો અમને આ બદલીઓને એવું કરતા હોય તો પણ અમને કોઈ પણ પ્રકારની જાણ નથી કરતા. એના કારણે અમે આ મિટિંગ બંધ રાખી છે અને બધાએ અમે એવું નક્કી કર્યું છે કે જિલ્લા પંચાયતના કોઈપણ કાર્યક્રમમાં સદસ્યશ્રીઓએ, ચેરમેનશ્રીઓએ, પ્રમુખશ્રીએ કોઈએ હવે હાજર રહેવું નહીં.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183.